નમસ્કાર, હું છું શ્વેતા, આપનું સ્વાગત છે અમારી ચેનલ રસોડુમાં. આજે અમે તમને લઈને આવી ગયા છે રાજકોટમાં રહેતા હર્ષા મેમ ગણાત્રાના ઘરે. એટલે હર્ષા મેમ, આજે અમારા વ્યુઅર્સને તમે કેવી રીતના થેપલા શીખવાડવાના છો?
હું મેથીના થેપલા સ્ટફ બનાવવાની છું.
ઓકે, તો શરૂ કરીએ.
શરૂ કરી દી. બાજરીનો લોટ, જુવારનો લોટ, ઘઉંનો લોટ, મેથી, કોથમરી, મરચાં, લીલું લસણ, બાફેલા બટેટા. કોથમરી, મરચાં, લીલું લસણ, મેથી.
આની આપણે પેસ્ટ બનાવીશું.
પેસ્ટ બનાવીને પેસ્ટ તૈયાર કરી છે.
ઓકે,
એમાં બટેટાનો માવો નાખું છું,
એટલે આપણે જે બાફેલું બટેકું લીધું હતું એને અને ચટણીને આપણે મિક્સ કરી દેવાનું છે
બાફેલો બટેટું. એમાં મીઠું નાખું છું થોડુંક,
સ્વાદ અનુસાર.
મરચું સાધારણ,
ઓકે
ગરમ મસાલો, ચપટી હળદર,
ઓકે
અને બધું મિક્સ કરી લઉં. પછી તેના ગોળા વાળી લઉં.
ઓકે, એટલે આપણે જે સ્ટફિંગ માટે જે માવો તૈયાર કરીએ છીએ આ એ છે.
હા, બધા ગોળા વાળીને અહીંયા તૈયાર કરીને મૂક્યા છે મેં.
એટલે આ રીતે આપણે બધી ગોળીઓ વાળી લેવાની છે સ્ટફિંગ જે કર્યું છે એનું.
હા,
ઓકે,
મેં મેથીના થેપલાનો લોટ બાંધ્યો છે. એમાં તલ, લસણ, મરચાં, કોથમરી, મેથી બધું નાખીને તેલનું મોણ નાખ્યું છે. મીઠું, મરચું, હળદર બધું નાખીને લોટ બાંધી લીધો છે.
એટલે આપણે લોટ પહેલેથી તૈયાર જ કરી રાખ્યો છે.
હા, અને લોટ પહેલેથી જ તૈયાર કરી
ઓકે ઓકે
ગોયણું લીધું છે અને થેપલા વણ્યા છે મેં. એમાં સ્ટફિંગનો ગોળો નાખું છું.
ઓકે,
પછી ગોળું વાળી દેવાનું થેપલાને.
અને ફરી આપણે આને વણી લઈશું.
ફરી પાછી વણવાનું આપણે એનું.
ઓકે,
એને હળવા હાથે વણવાનું, નકર ફાટી જશે.
અચ્છા,
પછી એને શેકવા મૂકી દેવાનું. તેલ ચોપડીને પછી શેકવાના છે ને ગુલાબી રંગના થવા જોઈએ થોડા.
ઓકે,
મેથીનું સ્ટફ થેપલું શેકાઈ ગયું છે.
શેકાઈ ગયું છે. યસ,
કટ કરવાનું. મેં મેથીના સ્ટફ થેપલા બનાવ્યા છે, તેની સાથે ચટણી અને મસાલાવાળું દહીં બનાવ્યું છે.
એટલે હવે ખાવા માટે આપણા થેપલા તૈયાર છે.
તૈયાર છે.
યસ. હર્ષા મેમ, અમારા દર્શક મિત્રોને સ્ટફ મેથીના થેપલા શીખવાડવા માટે અમારા ચેનલ તરફથી એક સર્ટિફિકેટ અને એક ભેટ.
Thank you.
Welcome ma'am. કેવા લાગ્યા આ સ્ટફ થેપલા? મજા આવી? ટ્રાય કરો તો મજા આવે ને. ટ્રાય કરો અને અમને કોમેન્ટ કરીને કહેજો. અને આપની પાસે પણ છે કોઈ જો આવી અવનવી રેસિપીસ તો અમને કોન્ટેક્ટ કરો. અમારો કોન્ટેક્ટ નંબર અમે નીચે જણાવેલો છે. ધન્યવાદ.